Chital જસવંતગઢમાં શેરીમાં રમતા 4 વર્ષના બાળક ઉપર એક કૂતરાએ હુમલો કરી દીધેલો છે. Chital ના જસવંતગઢમાં શેરીમાં રમતા 4 વર્ષના બાળક પર શ્વાને હુમલો કરેલો હતો. કૂતરાના હુમલાથી બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગયેલો હતો. માથા અને છાતીના ભાગે શ્વાને બટકા ભરેલા હતા. બાળક ગંભીર ઇજાગ્રસ્ત થયેલો હતો. શ્વાનના હુમલાથી બાળકને 15 ટાંકા આવેલા છે. અગાઉ પણ આ જ રીતે કૂતરાના 15 જેટલા હુમલાથી બાળકો અને લોકો ઇજાગ્રસ્ત થયેલા છે.
બોલો, શું આજે દવાખાને આવ્યા છો તમે?
એ મારું ગામ ચિતલ છે અને મારો બાબો 4 વર્ષનો છે અને એને બજારમાં શેરીએથી ઘરેથી બાજુવાળાના ઘેર જતો હતો, ત્યાં કૂતરા બટકા ભરી ગયા અને વીખી નાખ્યો છે એને. એટલે ગંભીર હાલત છે, એની પરિસ્થિતિ બહુ નબળી છે અને આમ સિવિલમાં અત્યારે આવ્યા.
ક્યાં ક્યાં ઈજા થઈ છે?
અહીંયા માથામાં પાછળ 2 જગ્યાએ છે ચીરકા પાડી દીધા છે મોટા મોટા, પછી અહીંયા પાડી દીધું છે, છાતીએ ગાલે પાડી દીધું છે, વાહામાં બટકા ભરી ગયા છે અને ટાંકા આવ્યા છે, 20 ટાંકા આવ્યા છે.
અગાઉ ક્યારે બીજા ઉપર હુમલાના બનાવ છે?
હા, એ મારી બાજુમાં મૌલિકભાઈ છે, એના બાબાને કૂતરાએ બટકું ભરી લીધેલું છે. બોલો મૌલિકભાઈ.
મારું નામ મૌલિક વિઠ્ઠલભાઈ અસલાલિયા. મારા છોકરાને દોઢ મહિના દિવસ પહેલા આ જ રીતનો બનાવ હતો. આ જ રીતના હિંસક કૂતરાઓ છે અમારી શેરીમાં, એનો કોઈ નિકાલ થતો નથી. નિકાલ કરવાની કોશિશ ઘણી કરી, બધાએ ભેગા થઈને ઘણી કોશિશ કરી, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને પણ જાણ કરેલ છે, બરોબર. છતાં આનો કોઈ અત્યારે નિવારણ આવેલ નથી. આ દિવસે ને દિવસે બનાવ વધતા જ જાય છે. આજથી ગણો એટલે 2 મહિનાની અંદર આ ઓછામાં ઓછા દસક દસક બાળકોને આ રીતના પીંખી નાખ્યા છે. આ હિંસક કૂતરાઓની ટોળી છે, 8થી 9 કૂતરાઓની ટોળી છે. પણ એટલા ભયજનક થઈ ગયા છે અત્યારે, એટલા હિંસક થઈ ગયા છે માંસાહારી કૂતરા કે બાળકો ભાળે નહીં. અજાણ્યું એકલું બાળક ભાળે, જ્યાં ભાળે ત્યાં બાળકને વીખી નાખવાની જ વાત. ઓછામાં ઓછા બાળકોને 20થી 30 ટકા આવે એ રીતનું આખું વીખી નાખે છે કે હજી એટલો બનાવ નથી પૂગ્યો ત્યાં સુધી સારું છે, કોઈ બાળકને મોતને ઘાટ ઉતારી દીધું એવું પગલું નથી થયું ત્યાં સુધી સારું છે, બરોબર. આ ટૂંક સમયમાં હજી આની કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો હજી લગભગ કેટલાય બાળકોને જીવલેણ હુમલો કરશે.